જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જે રોટલીનું કામ હાલે છે, એટલે બેન રોટલી વણે.
ધીરે ધીરે હું બોલે ને મને આઈને સંભળાત તમને
મારે જો આગળ હાથિયું નાખાવ્યું માલને, જસ્મીન પોદરા ઢળે કો બેગ ભીહું પોદરા બાકી છે, તું ઢળી લે ને તો હું હાથિયું નાખી દઉં, પછી દોવાનું ચાલુ કરી દઈ.
એ રોટલી બની જાય, બની ગઈ.
ગાયની રોટલી ફોડલી પડી ગઈ.
અને પછી
હે
એ પછી આપણી રોટલી છેલ્લે શેરુની.
હા, પ્રથમની રોટલી.
શેરોને વેસમાં ભૂખ લાગે તો એવું નથી, વેસમાં એ તાર રાયડું દેતો હોય ને દઈ આવે.
હમણાં ગરમી પડે ને ખાતો નથી.
હવાર સાંજ ખાઈ હતી, હવારે ગરમ ગરમ રોટલી ખવડાવે ને સાંજે રોટલો ને દૂધ.
આજ રીહાણો તો ખાતું નહીં, બસ મોડું મોડું ખાધું.
એ રિહાય બહુ અમારે રાયડો રે
મોઢું હતાડી ગયું મેં બોલે, અને પછી એટલે મને કહી દીધું કે હું મેં ભાગો હવે, કઈ ચડી ગઈ હતી.
એને છે ને મજા ના હોય ને એટલે ખારો થાય.
આમ રોજ જસ્મીનભાઈ પોદરા ઢળે.
વધારે બોલ ને જરાક, તારો અવાજ ના આવે, ધીરે ધીરે જ આવે.
નથી આવતો અવાજ. હાલો જસ્મીનભાઈ જો આમ કામ કરે છે. અમારે જો ભૂરી ભેંસ દોવી વાજ જોવે. જય સૂર્ય દાદા.
હવે છે ને વાવણી થઈ જાય સારું.
હા, વાવણી તો ટાઈમ થાય એટલે વાવણી થઈ જવાની જ છે.
હાલો તો વાગવા આવ્યા છે સાંજના સાડા સાત. કાયમનું હમણાં તો ટાઈમિંગ થઈ ગયું કે અટાણે જ ટાઈમ જડે, આખો દી કેમ વયો જાય ને કંઈ ખબર નથી પડતી. આજ પાછું હંચે બેઠી હતી ને કોઈ મારા વિના બ્લોગ બનાવતું જ નથી. આ બધા એવા આરહુડા થઈ ગયા. તે મને અટાણે ટાઈમ જડે, જો અટાણે હું ફ્રી થઈ, હજી હાવતા ફ્રી નથી થઈ, હવે રસોઈનું ની કામ જાખીએ. પણ આ કોઈ બ્લોગ બનાવતા નથી, મારે જીમ તીમ કરીને ઓલો શું કે ના કહેતા હોય કે કહેવત છે કે જીમ જીમ તીમ કરીને હાંજ પાડું, એની જીમ તીમ કરીને બ્લોગ તો બનાવવો જોઈએ ને. તો જો અટાણમાં છે ને ભેહું દવાય છે, ઓલી બાજુ દવાય છે ને, અમારા શેરું છે ને હુઈ ગયો. જો અટાણમાં આખો દી નીંદર ના આવે ને, આ તપ પડે ને એટલે તે અટાણે જોઈ હુઈ ગયો, નીંદર આવી ગઈ, જો નીંદર ચડી ગઈ. ટાઢો ટાઢો પવન આવે છે ને આજ કંઈક વાદળા આવ્યા ને એવું લાગે. હવે તો લગભગ બધા માણસ સોંપી ગયા, અમે એક જ બાકી રહ્યા કપાસમાં જોઈએ રહ્યા. અને આજ છે ને વરસાદ ઘણી જગ્યાએ હતો એવું સાંભળવા જડ્યું હોય આપણે, હું સમાચારમાં નથી જોયું પણ બધા કહેતા હતા જસ્મીન નહીં, એટલે વાતું સાંભળી છે કે આજ ઘણી જગ્યાએ વરસાદ થયો. જો અહીંયા હું બોલું ને એટલે ડિસ્ટર્બ થાય શેરું. એ શેરું હુઈ ગયો પાછો. ત્યાં આપણે વ્લોગ ચાલુ કરીને તો વળી હુઈ જાય અને વ્લોગ બંધ કરી દે ને તો વળી ઊભો થઈને જોવે. મીંદડો મીંદડો એવો છે કેમ મોરથી જ મંડે માથા મારવા, કેમ ને આપણે અજાણ્યા હોય એવી રીતના. હાવ જોતાઈ ગાંડી.
ઉમતા હોજી હે બે, પણ આમ સેટે માથા ઉલારે એવી ટેવ હોય ભીહું ને, બાકી ઉમતા હોજી હે. જાને હે ને ખરે જ હું બહુ થઈ ગયું હે. જો તેલ છે ને ચોપડી દીધું. આને બધાય વધારે થયું, બીજા એકને એટલું નથી, આને થયું પણ ઓછું, અને આને વાંધો નથી, નકર આને હતું. અને આપણે જતા કવડા કવડા લાકડા રાખ્યા, નકર આ ભૂકો રીએ નહીં, બધો ઉડી જાય. વાવાઝોડાની આગાહી હોય ને એટલે આ ઢાંકીને રાખવું પડે. અને વિડીયો હે ને જરાક ઝાખો ને એવો કાયમ થાય, મોડું થઈ જાય. અને જો આટલી ભારી હે ને ઓટે ગોઠવી દીધી, અને બીજી બીજી હે ને તબેલામાં રાખી. હવે પછી વરસાદ આવે ને ત્યાં હળતબડીયો થાય, તો જો અહીં રાખી દીધી હે બાર ભારી, અને બીજી વાં રાખી. અહીં છે ને કાગળ બદલાયું હમણાં પરમ દી, જો આટલા હે ને બદલાયું, અહીં હાવ તૂટી ગયું હતું ને, તો જો આ બીજું કાગળ આપણે નાખી દીધું, ગડકાવી દીધું અમને. તો ત્યાં હું કામ કરતા હોય એટલે પછી કોઈ વ્લોગ બનાવવા વાળું હતું નહીં, એટલે ઓછા પડતા. જો વાં હે ને બે જગ્યાએ બહુ તૂટી ગયું હતું, અહીંયા આપણે કાગળ બદલાવી નાખ્યું. અને અહીંયા આપણે ભારી ગોઠવી દીધી, બે ત્રણ ભારી તો કાયમ જોઈએ જ સાંજે અને બપોરે, અને સવારે એકને હાઠિયું નહીં કરી. તો હજી જો એટલી ભારી છે તે વાંધો નહીં આવે. પછી ઓલું કાગળ વળી એક દી ઉખેરીને અને પછી પાછી આપણે ભરી લેવું ભાર્યું. તો જો જસ્મીનભાઈ હે ને પાવરી લઈને આવે છે ભેંસ દવા, એ જો વાંથી વિતરણ કરતા આવીએ, પોળા દેતા આવીએ કે કે જોતા એ આને તો દેવું જ પડે, એ તો એવો હે ને સાઈગલો હાવ. એ ભેંસને જો જયદી પાડો રીએ ત્યાં થાય એને ગોપીને દેવું પડે, એટલે આમાં બધાને એક એકને હોય ને દેવાનું, અને આને મારે દેવું પડે. જો આ ભેંસ દવાને હે ને હમણાં, એટલે એ પછી આ હું રાયડું જ દીધા રાખે ને જતા એ આ કાલા આવા હે તો એ ખાતો નથી. તો શું ખાતું ભૂરા? જયદીપભાઈને ગાંઠિયા ખાવા છે, પણ કોઈ અટાણે લઈ આવીએ નહીં. મને કે તું પપ્પાને ફોન કર, તું કર ને, તાર પાસે ફોન હેલે હાલે, હું ફોન વાત કર લે, હાલે દઉં ઊભો રહે જરીક વ્લોગ બંધ કરી દઉં પછી દઉં. હોશિયાર માણસો હે આ બધા હે ને, આપણે હલવાડ દઈએ ને એવા હે હો. અને અમારા જસ્મીન જો હે ને ભેં દવા બેહી ગયો, કેટલામી હે? ઓ હજી બે બાકી ને ના પછી મમ્મીને હે એમ નહીં, હજી પછી બે બાકી ને એમ કહું. હા તો હા પાડ ને. તૂટેલ પાટલો છે અને લોભણા એ તો પૂછડા તા મારે જ ને. કહું તૂટેલ પાટલો રાખ્યો લોભણા બીજો લઈ આવતો તો એટલી વાર લાલ પર જતો. લોભણો હે લોભણો. જે એક અમારા ગોપી અને એક આ બે હે નથી ખાતા. જો આ કાલાવના ભૂકા કર્યા ઢગલા, બાકી બધા ખાઈ જાય જો. અને ઓલા બેન વાઈટ જો એ જો લઈ ઠેકડે સાઈડી ઓસીતાની માંથી દોડીને વાગે મારી મમ્મી બી ગઈ તો.
એ હું બી ગઈ ના રે ના, હડપ ને વાં બેસી હતી કે ત્યાંથી માર વાહે થઈને નીકળી, હું સમકી ગઈ હોય.
હાલો હાલો હાલો, મારે સુલાનું કરવાનું મોડું થઈ જાય.
મારે એક દોવાનું બાકી.
હા તે પછી સુલાનું કરવા લાગજો. તમારે તમારે બ્લાઉઝ જો ઓલા શું કહેવાય હીવાને એટલે વાર લાગે
પછી આપણે બ્લાઉઝ સીવતો ને એની બદલીમાં આપણે ગરમી ખાય છે બપોરે.
બપોરે. હા એ તો પણ કરી દેવું પડે ને સુલાનું.
જો આજ તો મેં છે ને શાક રોટલા બધુંય કર્યું.
મેં નથી કર્યું કઈ,
બોલ કઈ હીવ એટલે બપોરે રાંધો. અટાણે પછી મને ઉકલે નહીં ને બહુ.
એટલે કાયમ એક એક કરીને કાઢ નાખી ને કે પછી વરસાદ આવી જાય ને.
અટાણે મને આળસ આવે પછી ખોટું હું આખો દી
જો વાદળા આવ્યા, હવે આપણે કેદી કપાસ સોંપવો? આખી હિમ સોંપી ગઈ
આ બધાય સોંપી દે ને બધાય સેલે
તો તો વરસાદ આવી જાય.
તો તઈ સોંપી દે.
તો એ પછી માંડવી વાવ્યો કે કપાસ સોંપવા જાઓ?
હું એકલી કપાસ સોંપે, તમે બધા માંડવી હોય
હવે અહીં ઘેરે કોણ કામ કરીએ?
એ તો હાલ્યા.
જોઈએ જોઈએ આને ઓલું એટીટ્યુડ તાનો કોઈ દી જાય નહીં. હાલો હવે
એ હે ને આપણે એમ થાય ને કે હવે પવન પડી ગયો એટલે સોંપી આવ્યું,
પવન તો પડી જાય બપોર મારે પાછો બપોર પછી નીકળી જાય. એવું આ પવન ને ભરોસે રહેવાની જરૂર નથી.
એટલે જ બીક લાગે.
જો આજ વાદળા દેખાય, નકર હમણાં બે ત્રણ દી થયા હતા ક્યાં બહુ જ ઉહળ હટ પવન હતો, વાદળા જરા હતા જ નહીં. હવે દેખાય છે ધીરે ધીરે.
હવે પાછો મેં
એટલે હવે એક બે દીમાં હે ને વિચાર કર્યું સોંપવાનો.
પાછો વરસાદ ચાલુ થઈ જાય ને એટલે હમાસરમાં આવી જાય.
આ થઈ ગયો ચાલુ, આમ આવી ગયો રાજકોટમાં ની
કીની કોરા એ તો રોગો છૂટો સવાયો આવ્યો, વાવણી જેવો આવ્યો ને આપણે સોંપાય
છૂટો સવાયો નહીં, વાવણી જેવો આવી ગયો. એ એ જોજો હારતા માન હે જ નહીં ને કઈ નહીં.
તો કાલ સોંપવું
હા હું તો આજ કયો તો આજ મંડું સોંપવા અટાણ.
આપણે બે દી સોંપવો થોડો થોડો એક દી નો વાર.
ના મમ્મી એવું કઈ ના કરે, બીજે દી બીજે દી બહુ થાકોડો લાગે, એક દી સોંપી નખાય.
હા
ક્યાં ક્યાં ખોટું બોલે? ઉડણી નથી ને તમારે હગી? ક્યાં
નથી ને
એ જો ઓલો જો અલબલ અલબલ જો સડે માથે.
જે આમાં હે ને આ કે ઓલું આવ્યું કઈ
વાહ જો ઓલો.
એ મને તો
પણ મન નથી દેખાતું. ઉડણી
અહીંયા અહીંયા દેખ.
મને થાવ ખબર છે.
ઉડણી હતી તમને કાં તેડાવી?
ઓલ ભોડી નથી દેખાતી, જો ઉસી થઈ.
ના
સામે જો અલબેલું હવે દેખાય ને.
મન નથી દેખાતું, સાચું કહું.
માથે જો વાં.
ઝીણી ડાળમાં છે હીપ ગોપી.
વાહ માથે નથી દેખાતું તને?
કઈ ડાયરખ્યું
હા હવે એવું કઈક લાગી ડબલ ડેરખી જેવું.
એટલે પણ કઈ બાજુ ઈતા કે
એ.
ભાઈ ગુલમોરમાં આપણે ઉડકણી આવી અને ઉડણી બધા છોકરા દેખી ગયા ને આપણે હજી દેખતા નથી.
ઉડકણી ના કહેવાય. જો હે ને ઓલી ડાયર દેખાય એમાં કીએ, મને હજી નથી દેખાતી. આ ઓલો ઝીણી ઝીણી હોય તો કદાચ ભલે.
અને ઉડ શેટી શેટી રેજે જો ક્યાં ઉડી?
એ આ જો આ જો એ ઉડી ઉડી જો શું થયું, ઉસી થઈને બીજી ડાયરમાં સડી જો.
ઓ ઓલ ટાંગડા જેવું છે ઈ.
હા એ તાગડા જેવું હે ને.
હવે દેખાણું મને, હવે દેખાણું ભાઈ. જજે દોઈ.
નું આમણું આવે.
જઈ હે ને ઉડકણી ઉડકણી હું ઉડણી જ છે, કયું ની ક્યાં જાતી હોય, ક્યાં જઈ નાખ દીધી તે
લાકડી નથી આવતો દીકરો મારો.
એ વાં સાઈડ જો લીમડા.
લીમડામાં.
ભલે લીમડા સારી વહી જાય તું
જો હે ને કયું ના આમાં હે ને આમ જોઈ હી, પણ એમ તા વડી હે ને હાવ ઝીણી ઝીણી હે.
લાઈટ કું હી ને ઉપર પાણો મરાય તો લાગે.
ધૂળ ઉડાડે કઈ ના.
મને ટેકનિક
જયદીપ ક્યાંક ઉડીને અહીંયા આવે નહીં, મને થોજતી નથી ક્યાંક.
ભાગી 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 પાછી લટકા.
જો ઉભો રે જસ્મીન, હવે જાવા તા દે ને.
એ આવ આવ જસ્મીન
જસ્મીન ઉડીને અહીંયા જ આવીએ, જો એ દોરા જેવી હે હાવ.
લાકડી જ ઉડાડવા થાય છે.
લાઈ
પણ તબેલામ તો હા
આમાં દેખાતી નહીં હોય, વિડીયો નહીં કેપ્ચર થતી હોય. એ એ જસ્મીન મરી જાય હો તાર હગી.
હું જોયું જાય
ક્યાં ભાઈ ગયું આ જસ્મીન? જો પાણ કાલે તગડે હે, પણ ક્યાં વયું જાય ને પછી જડતું નથી. જસ્મીન એવી રીતના ના મરાય.
ભાગી ગયું હમણાં.
પાછું હે ને હાવ હુજે એવું નથી, હાવ ઝીણું ઝીણું છે જામાં ક્યાંક ના જાય. એ દેખા હે ને ઈથી તમારા ઝાડવા ને ડાયરખા જાડા હે, ઈથી ને હાવ ઝીણું ઝીણું હે એવું જનાવર.
એ વાં એરી જામફળી હું વહી ગઈ.
એ આ એ ટીંગાણી જો ઉભા રહી ઉભા રહી પાણા રે જા આ હે ને જા આ ધોઈડી જાય ની, જા
લાકડી વાહે આમ કઈ
જા ધોઈડી જાય ની છે, જા આડી આડી ધોઈડી જાય.
એ વા
જસ્મીન હોય આખી ફીંડલું આંખમાં આવીએ ને માથે ધજામ સડી હું
વળી માથે. હા એરી નાખ દેવું નું પર ઉલારે.
આની કોર ક્યાંક આવે નહીં, જોજે તું એ પાછો. જસ્મીન તું બીતો નથી, અહીંયા પૂગી ગયો હાવતી.
એ રહ્યું આ ઓલ ડાયરેક્ટ માવ જવાઈ ગયું.
માર મમ્મી માર મમ્મીને કંઈક થઈ જાય રાયડું નાખી નાખીને, બીજું તો કોઈરું
કરવાનું શું હવા દેવું હે? ત્યાં મનતા પાછું હું જેવી.
પણ તને ના હુજે કઈ નહીં, રાયડું જ નાખમાં.
મારું ધ્યાન હે ક્યાં છે.